નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે દ્રેત ભાવ અને અદરૈત ભાવ એટલે શું. તો આજે આપણે જોઈએ છીએ કે લગભગ આ સંસારમાં ભલે સંસારી હોય, સાધુ હોય, સંન્યાસી હોય, ગુરુ હોય, ગાદીપતિ હોય કે સંપ્રદાયના અધિકારી હોય કે પછી જગતગુરુ શંકરાચાર્ય હોય કે મહામંડલેશ્વર હોય, આજે આપણે જોઈએ છે કે દરેકની અંદર દ્રેત ભાવ જ પડેલો છે, દરેકની અંદર કોમવાદ પડેલો છે, દરેકની અંદર બેપણું પડેલું છે, દરેકની અંદર રાગ દ્વેષ પડેલો છે, દરેકની અંદર સન્માન પડેલું છે. તો એના લીધે જ આજે આપણે જોઈ રહ્યા છીએ કે આજે આડંબર, પાખંડવાદ, અત્યાચાર, ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા, પ્રપંચ આ બધું જ વધી રહ્યું છે. તે આનું મુખ્ય કારણ છે કે દ્રેત ભાવ, બેપણું. તો આ દ્રેત ભાવ ઉત્પન્ન કેવી રીતે થાય છે? આપણે બધા વાતો કરીએ છીએ, સંતો પણ વાતો કરે છે કે દ્વૈતમાંથી અદ્વૈતમાં આવો, એટલે બેમાંથી એકમાં આવો. બે બે જેવી કોઈ વસ્તુ છે જ નહીં, એક જ છે. એક એકમાંથી જ, શૂન્યમાંથી જ ઉત્પત્તિ થયેલી છે. તો શૂન્ય જ પરમાત્માનું દ્વાર છે, શૂન્ય જ પ્રભુનું ઘર છે. શૂન્યતામાં આવો. વાતો તો આપણે બધા જ આવી કરી રહ્યા છીએ, પરંતુ આપણને શૂન્યતાનું દ્વાર કેમ દેખાતું નથી? આપણી વિષય વાસનાની લહેરો કેમ છૂટતી નથી? આપણે કેમ સ્થિર થતા નથી? અને આપણે કેમ બેમાંથી એકમાં આવતા નથી? તો આપણી દ્રષ્ટિમાં બે કેમ પડ્યા છે? તો જ્યાં સુધી મનની અંદર અને ચિત્તની અંદર સ્થિરતા નહીં આવે, એટલે કે હોશમાં જ્યારે મન અને ચિત્ત હોશમાં આવતું નથી, ત્યાં બેહોશીના કારણે જ બેપણું દરેકના અંદર પડ્યું જ હોય છે. અને એ જ બેહોશીના કારણે આજે જ્ઞાતિ, જાતિ, વર્ણ, કુળ, ગોત્ર, ધર્મ, સંપ્રદાય એક નહીં પરંતુ અનેક દેખાઈ દે છે.
અને આ અનેક દેખાઈ દેવું એ જ રાગ દ્વેષ છે, એ જ વિરોધ છે, એ જ ઊંચ નીચ છે, એ જ અહંકાર છે, એ જ અહમ છે. અને આના કારણે જ અત્યારે આ જગતમાં અત્યાચાર, ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા, પ્રપંચ, કોમવાદ, પાખંડવાદ કે આડંબર અને કુકર્મ જેવા પાપ વધી રહ્યા છે. કેમ કે દ્વૈત ભાવવાળા પુરુષોની ઉર્જા નકારાત્મક ઉર્જા હોય છે અને જેમ એક લેમ્પ તેના તેજને ફેલાવે છે, એક બેટરી તેના તેજને ફેલાવે છે, એવી જ રીતે આવા લોકોની ઉર્જા નકારાત્મક નકારાત્મકમાં ફેલાયેલી હોય છે. અને જગતના લોકોની વાત જવા દો, આજે મનુષ્ય પોતે આત્મા છે, તેમ છતાં એના અંદર બેપણાના લીધે એમ માની રહ્યો છે કે હું શરીર છું અને આત્મા અલગ છે, હું શરીર છું, આત્મા ઉપર છે, હું મનુષ્ય છું, હું ભગવાન નથી, હું પુરુષ છું, હું દેવ નથી. ખરેખર તે પોતે જ આત્મા છે, તે પોતે જ પરમાત્મા છે, તે પોતે જ ભગવાન છે, તે પોતે જ દેવ છે. તેમ છતાં બેહોશીના તરંગોને કારણે પોતે એક હોવા છતાં તેને બેપણું દેખાય છે. તમે જુઓ, જ્યારે એક શરાબી શરાબ પી લેશે અને તે શરાબનો નશો તે શરાબનો નશો મગજમાં ચડે છે, એટલે તેને એક વસ્તુ હોવા છતાં તો પણ તેને બે દેખાય છે, કારણ કે તેની અંદર જેટલી બેહોશીના તરંગ તરંગો પડ્યા છે એ તરંગ જ બેપણું છે. તો આપણે જોઈએ છીએ કે સાગર સ્થિર છે, કેમ કે ગમે એટલી નદીઓનું પાણી સાગરમાં આવે પરંતુ સાગર ઉભરાતો નથી, પરંતુ સાગરમાં તરંગો અને લહેરો છે. તે ખરેખર સાગરની લહેરો હોવા છતાં પણ સાગર નથી, કેમ કે સાગર તોફાને ચડતો નથી, પણ લહેરો તોફાન કરી શકે છે. તમે જુઓ, એક નદી સાગરને ન મળે ત્યાં સુધી એના પૂરના તોફાનમાં કેટલું બધું નુકસાન કરી શકે છે, પરંતુ એ જ નદી સાગરમાં સમાઈ જાય છે ત્યારે નદીપણું છૂટી જાય છે.
બેપણું છૂટી જાય છે અને નદી મટી મટી જાય છે અને નદી સાગર થઈ જાય છે. તો લહેરો આમ તો છે સાગરની જ, તેમ છતાં લહેરો સાગર નથી, કેમ કે સાગર સ્થિર છે અને લહેરો અસ્થિર છે. એવી જ રીતે પરમાત્મા સ્થિર છે, આત્મા સ્થિર છે, પરંતુ જેમ સાગરની લહેરો તોફાને ચડે છે અને સાગરને ન મળેલી નદી તોફાને ચડે છે, એવી જ રીતે વિષય, વાસના, મોહ, લોભ, રાગ, દ્વેષ અને અહમની લહેરો એ જ દ્વૈત ભાવના તોફાને ચડે છે અને એ જ દ્વૈત ભાવ છે. અને આવી લહેરોવાળા જ તોફાને ચડીને સમાજને નુકસાન કરે છે, સંસ્કૃતિને નુકસાન કરે છે, ધર્મને નુકસાન કરે છે અને ધર્મને ખંડ ખંડ કરી દેશે. જેમ આપણે એક એક જ બટાટો ગોળ હોય અને આપણા હાથમાં જો ચપ્પુ કે છુરી આવી જાય તો એ છુરીથી આપણે એને ટુકડા ટુકડા કરી દઈએ છીએ. એવી જ રીતે આજે બે પાણાનો જેને અહ નશો ચડેલો છે કે જેના અંદર વિષય વાસનાની લહેરો દોડી રહી છે, બે પાણાની લહેરો દોડી રહી છે, રાગ દ્વેષની લહેરો દોડી રહી છે, આવા તોફાની તરંગો જ આજે ધર્મને ખંડ ખંડ કરી દીધો છે, સંસ્કૃતિને ખંડ ખંડ કરી દીધી છે, સત્યને ખંડ ખંડ કરીને પાખંડવાદ ઊભો કરી દીધો છે. અને આવા લોકો જ તોફાને ચડીને નુકસાન કરાવે છે. પરંતુ કોઈ પુરુષ જો સાગરમાં ડૂબકી લગાવીને ઊંડી ડૂબકી લગાવે ત્યારે જ તેને ખબર પડે છે કે અહીંયા બે પણું તો છે જ નહીં, અહીંયા તો એક જ સ્થિર સાગર છે. એવી જ રીતે કોઈ પુરુષ ધ્યાનમાં ડૂબકી લગાવીને અંદરની યાત્રા કરે ત્યારે જ ત્યાં બેપણું છૂટી જાય છે અને એકપણું એટલે કે અદ્વૈતવાદ ઉત્પન્ન થાય છે. ત્યારે જ બધા પ્રકારની લહેરોનો નાશ થાય છે, બધા જ પ્રકારના નશા ઉતરી જાય છે. ત્યારે જ બેહોશી તૂટીને સંપૂર્ણ હોશમાં આવી જવાય છે. ત્યારે જ તેની દૃષ્ટિ બ્રહ્મકાર થઈ જાય છે, દરેકમાં બ્રહ્મના દર્શન થઈ જાય છે અને સ્વયં બ્રહ્મમય બની જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.